ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી જિલ્લામાં ભ્રમણ કરનારી વન સેતુ ચેતના યાત્રાનો નવસારી જિલ્લામાં ઉનાઈથી ગતરોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શુભારંભ થયો હતો. આ યાત્રા બીજા દિવસે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં ખૂંટાઆંબા ગામે પહોંચતા જિલ્લાના અગ્રણીઓ, જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર સહિત ગ્રામજનો દ્વારા રથ અને પધારાયેલા મહેમાનોનું પરંપરાગત ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરાયું હતું.
વન સેતુ ચેતના યાત્રા આપણા ગામની અંદર આવી છે, તેને ઉપસ્થિત આપણા લોકલાડીલા સાંસદ ભાઈ શ્રી મનસુખભાઈ, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપસ્થિત મારી સાથેના મંચસ્થ મહાનુભાવો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, મિત્રો, આપણે વન સેતુ ચેતના યાત્રા, આ યાત્રા કરવાનો મુખ્ય ઉદ્દેશ જે વન વિભાગ છે, વન વિભાગના કર્મચારીઓ અને વનવાસીઓ વચ્ચેનું સેતુ, બંને વચ્ચે મનમેળ થાય અને એક નવી ચેતના જાગે એનો એક ઉદ્દેશ છે. એટલા માટે ગઈકાલે જ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે આપણું પ્રસિદ્ધ ઉનાઈ માતાનું મંદિર, જે પ્રખ્યાત મંદિર છે, જ્યાં સીતા માતા જ્યારે વનવાસ કરતા હતા રામજી સાથે, ત્યારે ત્યાં સ્નાન કર્યું હતું, એ મંદિરથી કાલે આ યાત્રાની શરૂઆત કરી. ઉમરગામથી લઈને અંબાજી સુધી આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન રામે 14 વર્ષ વનવાસ જે કર્યો અને 14 વર્ષ એ આદિવાસી લોકો સાથે રહ્યા હતા અને વનમાં જ્યારે વિહાર કરતા હતા ત્યારે ત્યાં આહવાની અંદર શબરી ધામની અંદર ત્યાં શબરી માતા એમને મળ્યા હતા અને રામ ફરતા ફરતા ગયા ત્યાં શબરી માતાને હેઠા બોર પણ ખાધા હતા. એ મંદિરના બી અમે દર્શન કરતા કરતા આવ્યા છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.